છેલ્લા 5 વર્ષથી નાથ સંપ્રદાયના સાધુ તરીકે જીવન જીવી રહેલા એવા અંડરવર્લ્ડના કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેની સીઆઈડીએ ધરપકડ કરી છે. ભગવા વસ્ત્રો પહેરીને ગુનાખોરીમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરનાર આ ગેંગસ્ટર વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ અને હત્યાના ચકચારી કેસમાં સંડોવાયેલો હતો. એક સમયે તે છોટા રાજન માટે કામ કરતો હતો. ગેંગસ્ટર બંટી પાંડે 5 વર્ષ પહેલા નાથ સંપ્રદાયની દીક્ષા લીધી હતી. તે ફક્ત ફળ અને દૂધનું સેવન કરતો અને ભસ્મ લગાવતો હતો. તેણે 5 વર્ષથી અનાજ પણ લીધું નથી. આમ તે ભગવા કપડામાં એક સંત તરીકે ઓળખાતો હતો. નાથ સંપ્રદાયના મોટાભાગના સંતોએ પણ તેને એક મહંત માની લીધા હતા, પરંતુ આ સમગ્ર છબી પાછળ એક ભયાનક ગુનેગાર છુપાયેલો હતો, જે હત્યા, ખંડરી અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો હતો. વર્ષ 2004માં વાપીના ઉદ્યોગપતિ મુતુર અહેમદ કાદિર ખાનના પુત્ર અબસુરનું અપહરણ કરાયું હતું. હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ બંટી પાંડેને આ કેસમાં પૂછપરછ માટે રિમાન્ડ પર લઈ વધુ તપાસ હાથ ધરી રહી છે.